તો હાય ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે છ, એટલે હું જાગી છું પાંચ વાગ્યાની અને મેં રસોઈ કરી નાખી છે. મયુરને જવાનું છે એટલે ઓફિસે. તો મયુર સૂતા છે, આપણે એને જગાડશું કારણ કે મને નાહી ધોઈને ફ્રેશ થઈને ઓફિસ જવાનું. છ વાગે. મયુર જો ઓય,
હમ. હમ.
આમ કેટલા વાગ્યા ખબર છે? હે ઓય, કેટલા વાગ્યા ખબર છે તમને?
હમ.
હમ કેટલા વાગ્યા?
હમ.
સાડા છ થઈ ગયા.
હમ.
ઓય, ઊભા થવાનો કેટલી વાર?
ચાલો, પાંચ મિનિટ પાંચ મિનિટ.
હમ પાંચ મિનિટ પહેલા સાડા છ થઈ ગયા, ખબર છે તમને?
હમ. જમવાનું થઈ ગયું.
હા, થઈ ગયું.
હમ.
જોઈ લો તમે.
હમ.
ગાઈસ, એ હુતા છે અને આપણે જાગી ગયા છીએ પાંચ વાગ્યાના. જો એને એ
હમ.
ઊભા થા. જો મોટો પિમ્પલ થઈ ગયો અહીંયા, બીજું કે છે કે અહીંયા. ઊભા થવા વાલો.
હમ.
ઘડિયાળ આગળ હશે. છ અને દસ થઈ હશે I think, બાર તેર કા. હાલો, ઊભા થઈ જાય.
હમ.
તો ગાઈસ, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલ ગાઈસ, મયુર જાગી ગયા છે અને જો દીવાબત્તી કરે છે. આપણે ચા મૂકી દીધી, દીવાબત્તી કરે માયલા. એના ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. રોટલી કરી કરવાની દીધી અને ચા મૂકી દીધી, ચા મૂકી દીધી છે.
થોડું જોરથી બોલ.
હાય મયુર, હવે તો કેવો બધાને કે નીકો.
ઓકે.
મયુર, મોઢું બતાવો અમને.
હમ.
જો, કેવું અત્યારે ફીલ થાય છે જાગવાનું?
બહુ કંટાળો આવે, ઊંઘ જ આવે છે.
હમ ઓય,
બહુ એટલે બહુ ઊંઘ આવે એમ.
કેટલી ઊંઘ આવે?
આ નવા આવીને મારે સાલા છે.
એ તમે ચાલુ રાખો છો એટલે, બાકી ન રે ચાલુ.
હાય,
બાય. હુઈ જાવ અત્યારે સવારમાં સો વાગે, અંધારું છે તો હજી. સરખું બોલ ને વ્લોગમાં ઊંટ ઊંટ કરતી.
આ પતા જ નથી. જો કેટલો બધો ઝાકળ છે કે બતાવી નથી દેખાતું.
હમ
બતાવી
હાલો, ખાવાનું આપો પેલા.
શું જોઈએ છે તમારે? તો આવી રીતે હે રોળો તો સારી પાપેથી પડી જાય છે ને સારી.
વાળ કપાય, વાળ તો બહુ કરી હવે.
તો વાળ છે ને બગડ નાખી બંધ કરાય પછી.
મારે કામ હોય હવે લેવાનું છે, રૂમાલ લેવું.
હા તો બંધ કરી દેવાય પછી લેવાનું ખોલાય ડાયરેક્ટ.
બંધ થઈ જાય પછી રૂમાલ લેવાનું છે એમાં.
હા તો એ બંધ કરી દેવાનું. ઓકે સારું, બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે હમણાં અહીંયા જઈને તે પછી આપણે સ્ટાર્ટ કરશે. જા આય આય આય
મહાદેવ, કેમ છો બધા મજામાં? ટપુ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો સવારમાં સો વાગ્યામાં, પાંચ વાગ્યા મેં જાગે, પાંચ વાગ્યા જાગીને તરત એને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને આપણે જાગીએ જાગીને નાઇન ટેન ફ્રેશ થઈને આવી જાય છે, જોઈ શકો છો. નાહી ધોઈ નાખે, કારણ કે સો વાગે જાગવું પડે. મારી જિંદગીમાં કોઈ દી જાગ્યો તો નથી, પણ હવે જાગવું પડે છે, કામે જવાનું હોય એટલે.
બંધ થઈ જાવ.
બાકી તો આમ તો હાથ આડા આમ રજા હતી ત્યારે તો વેકેશન દસ અગિયાર વાગે જાગતો, અત્યારે જાગી ગયો. અને અત્યારમાં બ્લોગ એટલે સ્ટાર્ટ કરવાનું મન થઈ ગયું, કારણ કે બધાને લાઈવમાં પણ કોમેન્ટ આવતી બ્લોગ સ્ટાર્ટ કરો. અને ટપુ કે આજે કરીને ટપુ જાગી સીધી જ સો વાગ્યામાં બ્લોગ સ્ટાર્ટ કરીને હતો જ તમારે વીડિયો બતાવ, મેં પણ સ્ટાર્ટ કરી દીધો. ટપુ જો તો નાસ્તો તૈયાર કરી દીધો છે. થઈ ગયો નાસ્તો તૈયાર? ચા અત્યારે ઉગાડે છે, રોટલી થઈ ગઈ છે.
ચા
બીજું શાક એનું બનાવ્યું?
દાળ.
દાળનું દાળનું શાક બનાવ્યું છે. જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. અત્યારે સો વાગે જાગીને ભાઈ ઠંડી એટલે વાત જ ન પૂછો, એટલી બધી નથી, થોડીક થોડીક છે.
હું એટલી બધી નથી, બહાર જઈ ખબર પડે.
આમ સવારમાં જાગવું પણ બહુ ઓલું કેવડાવે. જો મોર્નિંગ થઈ ગઈ છે અત્યારે મારે.
કેટલી ઠંડી ખબર
આ બધું ઠંડુ કેટલું લાગે છે પગમાં નીચે, બહુ એટલે બહુ.
તમને એવું નથી બહાર એમ ઠંડી તો જાઓ તે ખબર પડે કેવી ઠંડી ખબર ને. કાલ તો હું હું ટપુ સેટે પછી તરત
કાલ સવારમાં પણ બહુ હતી એટલે અત્યારમાં તો હશે જ ખરા. શર્ટ પહેરી ન પહેરી એવો વિચાર છે મારા પાસે.
ખાલી કા આ હા ખાલી બાયણું ખોલો જાવ એક ખાલી પવન કેવો આવે.
હાફ બાઈ ના હોય ને શર્ટ, એટલે શર્ટ પાસે હાફ બાઈ હોય ને વાળ તો લાગે ને પણ અસલ હીરો ઓ તેરી.
હમ
કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો.
તેમાં નાસ્તો કરી લીધો. મેં બડબડ ક્યાં ના ટિફિન પર દે આમ કરી દે.
અરે કામ તો નાખો.
ના નહીં હો, આ તો આ આ લઈ જાવ છો તો પછી શું છે?
આજે કઈ હું પપ્પુજી લઈ જવાનું છું તો તમે કોઈ દિવસ ખાધી નથી. તમે કોઈ દિવસ ખાધી હોય તો નીચે કોમેન્ટ કરો.
કાલે હું લાવી દે ને મારા ટું તો મને કે મને ભાઈ ને તો તમારે લઈ જવું છે.
એવું નથી, હું પેલા બે વર્ષ નતો ત્યારે ખાતો, અત્યારે નથી ખાતો.
તો અત્યારે કાં લઈ જાવ છો? બે વાર ખાતા હતા અત્યારે.
એટલે આ તમારા વીસ વર્ષ થયા કે નહીં? ડાયરેક્ટ અઢાર વર્ષ, વીસ નહીં મારે એ બા બાવીસ વર્ષ છે ને, ડાયરેક્ટ વીસ વર્ષ પછી ખાઉં છું.
જો
એટલે કઈ હું ખાવ કે ન ખાવ નીચે કોમેન્ટ કરો. નકરે ખાવાના છો તમે કોમેન્ટ કરે ખાવ એવું.
બે ગઈ જો
ખાલી સાંડલો કરજે મને.
કરી દો.
બ્લોગ બનાવજે કરે ને કરે.
હા હો ને, અત્યારમાં તો હું કાંઈ નહીં વ્લોગ બનાવું.
મારી પાસે ના ના કઈ ટાઈમ નહીં હોય મારી પાસે.
અત્યારમાં જ મારે સુવાનું છે. તમે જાઓ એટલે એટલે એને ચાંદલો કરી દઈ.
હે,
અત્યારમાં જ કહું મારે સુવાનું છે.
ધીમું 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 નો બોલી શકું, જોરથી બોલ.
અત્યારમાં મારે સુવાનું છે એમ કહું છું.
ભાઈ એટલું જોતો એ એમ નહીં લે તો એટલું જોરથી બોલે ને આમ જોતા હોય ને બ્લોગ એ બહાર આવી જાય. વાળ કેવા લાગે? લોંબા લોંબા વાળ વાળો હશે એનો નવો આશિક, મારી ઓખો તને કરી એવું કીધું.
આવું ગાવું અત્યારે તો.
આમ ફોન કેમ આમ હતો?
હા
આમ હતો. જો સાંડલો કરી દેશે એનું મને આમ આમ ઉતરે તો આમ કેવું લાગે?
જો હેર ઊંચા રાખજો જરા.
જો સાંડલો માટલો બધું થઈ ગયું છે, થઈ ગયા છે ભાઈ તૈયાર, અને હવે જાય છે બોર્ડર ઉપર લડવા માટે.
હાજી આવશે આઠ વાગે.
સાંજે આવે લડીને બનીને હથિયાર બથિયાર ના તો બધા ઓફિસે મળી જાય.
જાય કેટલા વાગે ખબર છે? સાત ને દસે કેમ નીકળે છે, આવે છે ખાડા આઠે. વિચાર કરો ટાઈમ.
તું ઓફિસ કરી નાખ ને તો બધા બધા કરતા હોય. ચાલો મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બને રહીજો. આપણે હવે નીકળી જઈએ છીએ આપણા ઘરની બહાર.
ના ના.
મહાદેવ મિત્રો, અત્યારે આપણે ફાઇનલી નાઇન જણ ફ્રેશ થઈને નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છે બહાર ઓફિસ જવા માટે. જોઈ શકો છો તમે, મોર્નિંગ અત્યારે થઈ ગયું છે મસ્ત, એટલે મસ્ત એક નંબર વાતાવરણ લાગે છે અત્યારમાં સવારનું. મોર્નિંગ આપણે થઈ ગઈ છે. અને ઠંડીની વાત કરો, ઠંડી બહુ એટલે બહુ જ હતો. સ્વેટર બે દિવસ પહેરી ન જતો, કાલે બહુ ઠંડી હતી, મેં આજ પાક્કું પહેરી ન જતો, આજ ઠંડી હતી એટલે સ્વેટર પહેરી લીધું, મફલર પણ બાંધી દીધું ને અત્યારે જાવ છે આપણે હવે ઓફિસે. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
તો ગાઈસ, મેં રહી ગયા છે અત્યારે કામ પર ને આપણે થઈ ગયા છે ઘરમાં એકલા હવે. અને કંઈક જોવું છે, એકલા થઈ ગયા છે. સાત ને પંદર થઈ ગયા છે, કામ પર ગયા છે. હું એકલી જ છું અને હવે આપણે સુવાનું કામ કરવાનું. જો કંઈક આપણે તો બંધ કરી દો બધું, તો મૂકી દીધું. હું હોય જ આ બધું પછી કરી લાગીને એક આ કબૂતરની હેક લેતા અહીંયા આવતા રહેશે. અહીંયા સારું કરી આપણે ઊભી જવાનું છે. ધંધો છે.
ગાઈસ, હું અત્યારે હું સૂઈ જઈશ, પછી જાગીને બધું કામ કરીશ. કામ કરીને પછી આમ બહાર જવાનું છે, મારે બહાર જઈશ. બહાર જઈને તો હું શું કરીશ શું નહીં તમને આખો દિવસ હું બતાવીશ. તો બધા તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે હું જાગી ગઈ છું અને વાગી ગયા છે પોણા અગિયાર, બટ કે અગિયાર વાગ્યામાં કંઈ વાર નથી, પોણા અગિયારે નહીં, અગિયાર વાગી ગયા છે અને મારે બધું જ કામ બાકી છે. તો ચાલો આપણે કામ કરીશું. ઉઠી જાઉં, બધું કામ બાકી છે. હું બધું એમનું મૂકીને સુઈ ગઈ હતી. મારે એટલું બધું કામ કરવાનું છે. મારે એક વાગે હું ફ્રી થઈશ. એક વાગે ફ્રી થાય પછી થોડું ઘણું જમીને પછી ફોન જોશું આપણે. ફોન જોઈને પછી પાછા સૂઈ જશું થોડું ઘણું, બહુ એટલે કેટલું, એક બે કલાક ફોન જોઈને સૂઈ જાઉં. તો મારે સાંજે જવાનું છે. મયુરે મને ઝેરોક્સ કરાવવાની આપ્યું છે, એટલે ઝેરોક્સ નહીં કરાવવાનું આપ્યું. તો ચાલો આપણે બધું કામ પતાવી દઈએ પહેલાં અને પછી પાછા આપણે વ્લોગમાં. ચલો આવીએ, બાય બાય. ગાઈઝ, હું અત્યારે નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને બટ કે બધું કામ પણ પતાવી દીધું છે મેં. જો તમે કામ પતાવી નાખ્યું છે બધું, ઓલમોસ્ટ બધું જ કામ પતી ગયું છે. વાગી ગયો છે પોણો એક. મેં કીધું હતું ને કે એક વાગી જશે કામ પૂરું થતાં થતાં. અને હવે મને બહુ બધી ભૂખ લાગી ગઈ છે, કારણ કે મયુર હતા ને ત્યાં જ મેં નાસ્તો કર્યો તો સાત સાડા સાતે, બસ પછીનો નાસ્તો કાંઈ કર્યો નથી, કાંઈ પણ ખાધું નથી, એટલે મને બહુ ભૂખ લાગી છે. તો હું બનાવવાનું તો દાળ પડી છે, પણ મારે એવું નથી ખાવી ચણા દાળ, એટલે મને નથી ખાવું, મારે પાસ્તા ખાવા છે. એટલે હું પાસ્તા બનાવીશ અત્યારે અને પછી બનાવીને પછી ખાઈને પછી પાછી સૂઈ જઈશ સૂઈ જઈશ બટ કે હું ફોન જોઈશ, કારણ કે હવે તો સુવાનું કંઈ ઓલું થતું નથી, હું ફ્રેશ થઈ ગઈ છું ને એટલે પછી સાંજે જવાનું છે આપણે બારે. આપણે એટલે મીન્સ મારે બારે જવાનું છે. મારે બારે જઈને એની ઝેરોક્ષ નહીં કરાવવાનું છે, એટલે એ કરાવવાનું છે અને થોડુંક બધું વસ્તુ લાવવાની છે, એટલે હું વસ્તુ લેવા જવાની છું. તો સારું, હાલો હવે હું પાસ્તા બનાવું. ચાલો તમે બધા પણ જુઓ હું કેવી રીતે પાસ્તા બનાવું છું. પાણી મૂકી દીધું ગરમ, કારણ કે પાસ્તા કરવા પડશે એના માટે. તો હવે આપણે પાણી ગરમ મૂકી દીધું છે. પછી આ લાઇટ કેમ લબક ઝબક લબક ઝબક થાય છે ને, ત્યાંના લીધે થાય છે, ત્યાં નથી થતી પણ આમાં થાય છે, ફોનમાં એવી રીતે ક્યારેક ક્યારેક જે થાય છે એ એમનામાં રેડી જ છે પણ થાય છે. તો હું પાસ્તા બનાવું છું, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હું કેવી રીતે બનાવું એ જોવા માટે હો. તો ભાઈ કાં હું નહીં બતાવું, કાં બતાવીશ, નામ નામ બતાવીશ તે. તો હું કઈ રીતે બનાવું, કારણ કે અત્યારે જો પાણી મૂકી દીધું છે, થઈ જાય ને પછી પાણી થોડું થઈ જાય ને પછી આપણે એમાં પાસ્તા નાખી દઈશું. પછી એક કબૂતર છે ને હક નથી લેતા, અહીંયા છે, હમણાં આવશે. ગાઈસ, બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તમારાથી કેટલા બધા નખાઈ ગયા, કારણ કે ડાયરેક્ટ પેકેટમાં હતું ને તે મેં પેકેટ ઊંધું વાળે ને તો અડધો એક પેકેટ ઊંધું વાળી ગયા, કેટલા બધા નખાઈ ગયા છે. ખાવાનું છે મારે એકને જ કે, પણ ઝાઝા બધા નખાઈ ગયા છે. અમે તો કઈ પાછા કઢાતા નથી. કઈ નહીં, સાંજે મયુર આવે ને એટલે એને ખવડાવી દેવું આપણે.
બહુ બધા થઈ ગયા, કારણ કે છે ને પેકેટમાં મેં તોડીને ડાયરેક્ટ જ કે ઊંધું આવ્યું ને તો ઊંધું હોય ગયું અહીંથી કેટલું પેકેટ. કાંઈ નહીં, હવે ચાલશે. અને મયુર આવે ને એટલે એને આપણે ખવડાવી દેવાના. આપણે પાસ્તા બનાવી નાખ્યા છે, કારણ કે બતાવ્યા નથી કઈ રીતે બનાવ્યું, કારણ કે એક હાથે હું પકડું એક હાથે બનાવું ને એવું નહોતું થાય એમ મારાથી, કારણ કે બધું કરવાનું હતું એટલે પછી બતાવ્યા નથી. જે તો એમથી બનાવી નાખ્યા છે. જો બની ગયા છે પાસ્તા રેડી. હવે આપણે ખાઈ લઈએ. ચીઝ નથી નતર મજા આવે, કારણ કે ચીઝ હતું એ પૂરું થઈ ગયું છે એટલે. ચાલો હવે આપણે ખાઈ લઈએ. એને હવે પાસ્તા લઈને બેસી ગઈ છું, આપણે ખાવાના છે. ચમચીની કાંટો લઈ લીધો છે. ખાઈ ચાલો તમે બધા ખાવા. તો ભાઈ મારે લેટ થઈ ગયું હતું એટલે સાડા પાંચ થઈ ગયા છે ઉઠવામાં, બહુ બધું લેટ થઈ ગયું. અને બહાર પણ જવાનું હતું, ચાલો આપણે બહાર જઈએ. તો ચાલો આપણે બહાર જાઉં. ચાલો ગાઈસ, આપણે લેવા આવી ગયા બકાલો ને પછી અહીંયા પાછળની સાઈડ જ તે, કારણ કે અમે ઝેરોક્સ ને એવું કરાવવાનું હતું ને એટલે અહીંયા આવવું પડે એમ હતું, એટલે અહીંયા જ આવી હતી. અને અમે આગળ રહીએ છીએ એટલે અહીંથી અહીંયા ઓરું પડતું હતું એટલે મેં અહીંયા તે બંબા ગેટે આજે નથી થવું, કારણ કે અહીંયા ઝેરોક્સ કરાવવાની હતી અને આગળ મેં ક્યાંય જોયું નથી ઝેરોક્સ વાળાની, અહીંયા જ છે એટલામાં, એટલે અહીંયા જ આવી હતી. બકાલો લઈ લીધું છે મેં અને હવે બેઠી છું. અત્યારે હું બકાલું ને બધું લઈને આવી છું અને ઝેરોક્સ મારે સાત વાગે લેવા જવાની છે. એને મને એવું કીધું હતું કે અડધી કલાક પછી લેવા આવશે, એટલે મારે ઝેરોક્સ સાત વાગે લેવા જવાનું છે. આવીને લસણ ફોલવા બેસી ગઈ છું. મયુર કે થેપલા કરવા છે તો આપણે થેપલા કરશું. મયુરને ફોન કર્યો હતો તો એ કે થેપલા કરવા છે, મેં તો કંઈ વાંધો નહીં થેપલા એટલે હું લઈને આવી છું. પાછળ જ કંઈક બકાલો લેવા તે તો ઘરે આવીને લસણ ફોલીને પાછી હું જઈશ લેવા, એટલે હવે પાછી લેવા જવાનું છે મારે.
તો આપણે સવારે ઓફિસે વહી ગયા હતા, પછી ડાયરેક્ટ ઓફિસે કામે જ લાગી ગયા હતા, કારણ કે બ્લોગ કાંઈ સ્ટાર્ટ કર્યો નહોતો. કાંઈ ઓફિસે હોય એટલે મેં આખો દિવસ મારો આખો દિવસ મોબાઈલ જમા હોય એટલે કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો. દિવસે ખાલી આપણે થોડોક શોર્ટ જ લીધો હતો. ટપ્પુએ બ્લોગ લીધો હશે કે નથી લીધો કાંઈ ખબર નથી, ઘરે જઈને જાવી ત્યારે ખબર પડે. બાકી આપણે તો કાંઈ બ્લોગમાં લીધું જ નથી, કારણ કે એને ટાઈમ જ હતો નહીં જરા એટલે. અને આપણો ફોન આખો દિવસ જમા થઈ જાય, બપોરે જમવા બેઠા ત્યારે પણ ઘડીક હોય એટલે ફોન જોયો એટલે બ્લોગ આપણે લીધો નથી બ્લોગમાં. તો મેં જો એટલે બે શોર્ટ જ લીધા, ટપ્પુને મેં કીધું તું લઈ લેજે એટલે બ્લોગ બની જાય. ને આપણે હવે જો જાય છે ઘરે ને ટપ્પુ મેડમ જમવાનું અત્યારે બનાવી નાખ્યો છે. તો ચાલો મિત્રો ઘરે જઈને મળીએ. અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ ને ફ્રેશ પણ થઈ ગયા છીએ, ટિફિન બી બધું મૂકી દીધું છે, ફ્રેશ થઈ ગયા છે એવી. અને ટપ્પુ જો કામ કરે. હાય ટપ્પુ,
હા
મજા નથી? શું કરે છે? જો થેપલા બનાવે છે મસ્ત મસ્ત ગરમા ગરમ થેપલા અને શું છે ચાય. અને આ છે જેઠાલાલ.
કોપીરાઇટ
કોપીરાઇટ એટલે હું આવે થોડા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ટાઢી ઠંડી કેમ છે?
મેં શું કીધું તમને?
કેમ એવું છે? હા, તો ગરમા ગરમ થેપલા બનાવે છે અને સાહેબ પણ ચા તો મારે બનાવે તો મારી પાસે બનાવે, એ બનાવે નહીં, મજા નથી એટલે મારે બનાવવાનું છે, નકર હું જ બનાવું, મને ગમે એટલે બનાવું નહીં.
મજા નથી એટલે બાકી નો
હા, જો તો હાલો થેપલા બનાવી નાખ્યા. બ્લોગના કટકા લીધા કે લીધું નથી બ્લોગમાં?
લીધા છે.
મેં એક વટકો લીધો જ નથી, જો લીધો ને આવ્યો તે લીધો, બસ ટાઈમ તો હોવો ને. આખો ફોન તમારે બપોરે કાંઈ લીધા નહીં. હા, હું પાસ્તા પણ બનાવી ખાધા લાગે હે મેડમે.
યસ.
એકલા એકલા ખાવા મને મૂકીને ખાવા મળે.
બંધ થઈ જાઓ. ભૂખ લાગી હતી ને તો દાળ ને રોટલી હતી નથી ખાવી, એટલે પછી પાસ્તા બનાવીને ખાય.
ગરમા ગરમ થેપલા ખાવા હાલો બધા.
એમાંય ઝાઝા જોઈએ.
ઠંડી છે, ઠંડી કે સવારમાં બહુ ઠંડી હતી. ટપુ કાંઈ નહીં મિત્રો, કંઈ બધા બ્લોગમાં બનાવી લેજો. હાલો જમી લેવી હવે. તો ટપુએ જમવાનું બનાવી નાખ્યું હતું. જમીન કામીન કામીન પૈસા કામીન જમીન લીધું, જમીન ફ્રેશ પણ થઈ ગયો. તો હું કપડાં બપડા નાઇટ ડ્રેસ પહેરી લીધો હશે. અને ટપ્પુ જો અત્યારે વાસણ પાછા મૂકવા ચાલુ કરી દીધું છે. બિચારી થાકી ગઈ લાગે, આ કામ કર્યું લાગે આજ બહુ કે રખડી જ છે, રખડી હોતી જ છે નકરી.
બહુ હે રખડવાનું ક્યાં કહો?
બ્લોગમાં કેટલું તે મને હું જોઉં તે ખબર પડે હમણાં કેટલીક હોતી ને કેટલી બહાર જવાનું છે ને આજ.
યસ, નીચે.
ક્યાં જવું? Bombay to Goa.
Yes યસ.
હે જો ટપુ કામ કરીને આજ મારા શૂઝ પણ ધોઈ નાખ્યા છે મેડમે. જો એક દો ને તીન, હજી એક નવા પડ્યા ને ટપુ.
હા, બહુ બધા બૂટ લઈ લીધા છે. મને એક જ બૂટ, મારી પાસે એક જ જોડી, બે જોડી બૂટ જ છે અને બે જોડી ચપ્પલ છે.
લા
તમે કેટલા બધા, અને એક મોજડી છે, કેટલા બધા તમે લઈ લીધા છે. મને એમ કીધું તું આ વખતે બૂટ લઈ લે. હા,
તું સો કોણ હે કે તને બૂટ લઈ દઉં? તો ત્રણ બૂટ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, ધોઈ પણ નાખ્યા છે.
જો તમારી પાસે શું શું છે હવે? ત્રણ બૂટ, ત્રણ આ ત્રણ મેં ધોયા, ઈ ચાર અંદર એક હજી નવા નવા એક વાર પહેરાના.
હા, ફેંકી દો બધા.
હા, એટલા બૂટ છે. પછી કેટલા જો બે જોડી ચપ્પલ અહીંયા પડ્યા છે અને બે બૂટ એક્સ્ટ્રા છે.
જો જો એક બૂટ અહીંયા છે રેડી, એક બૂટ અહીંયા, એક બૂટ અહીંયા, બે, એક અંદર ત્રણ, એક આ ચાર બ્લેક, આ વ્હાઈટ પાંચ, આ બીજું વ્હાઈટ છ બૂટ અને એક નવું અંદર બૂટ.
આ ઈ તો ઈ નથી પહેરવા, ઈ લીધા. હા, ઈ એક વાર પહેરા ને. હમણાં હમણાં હમણાં
કેટલા મારા પાસે? સાત બૂટ છે.
હાથ બૂટ છે. એમાંથી આ આ કેટલા હાથમાંથી ત્રણ જોડી બૂટ કે નાખી દેવાના છે. એક એક વાર પહેરે, આ ત્રણ પહેરેલા.
આ ત્રણ પહેરવાના અને એક અંદર.
ઓલા ઓલા છે ને એ એક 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 વાર લગ્નમાં ગયા હતા પહેર્યા હતા, ખબર છે તે રાજકોટ. એ એક ભાઈ પહેરાય પહેર્યા પછી પહેર્યા.
હા, રાજકોટ
ઓલા તમે ભાવનગરથી આયા ને પહેરાય પહેર્યા પછી નથી.
ગલતેશ્વર ગયા તે પહેરેલા, ગલતેશ્વર ગયા પહેર્યા તે ઓલા આપણા મૂવી જોઈ ગયા તે પહેર્યા હતા.
બસ પછી ના નથી બૂટ પહેર્યા એટલે બસ પછી ક્યાં પહેર્યા બૂટ? મને છે લાગતે મને પહેરવા
ફોટો કેમ મસ્ત લાગે અહીંથી ને.
એટલે બૂટ જવા દીધા.
એટલે ખાલી એક એક વાળા.
તો કાંઈ નહીં મિત્રો, આપણે કકડા નથી સાંભળવો અત્યારે. કંટે બધા લોકમાં રહી જવાનું, બહાર જવાનું છે આપણે. જો છેલ્લે ચેન તોડી નાખી ટપ્પુ, તોડી નાખી ને ક્યાં નહીં ક્યાં નહીં બધા કપડાં બતાવી મને કે જો ક્યાં હારા છે, ક્યાં હારા એમ કરી કર્યો રીપે તોડી થઈ ગઈ. વાહ ભાઈ, એક હાથે કેટલો પણ નાખી દીધો કપડા, તો નકરા કપડા કપડા છે.
હું ટી શર્ટ બતાવી હતી કે મારે ઉત્તરાયણ ઉપર.
હવે મારા શૂઝના બોક્સ બધા પાછી તૂટી ગઈ. લ્યો હવે ફેંકી દો મેડમ, નવું લઈ આવો જાઓ.
યસ, હવે નવું જ લેવું
ઓ ગરીબ માણસ, આ ગરીબ. જો મારા શૂઝના બોક્સ ટપો વન વિકેસી two three four five તો અંદર તોડી નાખીને જો એક નંબર કામ કરી નાખ્યું.
છે.
જો નકરો બગાડે છે બધું. બે કેવી હારી હારી હતી, નવી નવી બે હારી હતી,
આપણે બીજી લઈ આવશું નવી.
એ બગાડી હું નાખી
પણ મેં થોડી કાંઈ ના થાય સાથે મને શોખ થયો તો દોડવાનો.
ના જ તે ને.
હું તો કેવું લાગે તમને જોવો તો આમ તો મેં પહેરવા કાઢ્યો ને મારા માટે. ઠંડી લાગે ને પગ પર, તો મેં હું પહેરવા કાઢ્યું તો એને પહેરી લીધું છે.
આજે કોને કેવું પોકરણ ગઢનો રાજા, અલે લે માલ દીકો,
આવું ન કરે મયુર મારું.
અલે લે માર મયુર દીકો કેવો લાગે?
આ
વાળ જો છે આમ, વાળ છે ઓટો કોઈ એક નંબર છે ને. અલે લે માલ દીકો વાહ,
આ કાઢ નાખો ને તાર લાગતે મારું છે
you find સુખ સુ કાઢ આવું નો હાલ લાગે, આવું કોણ પહેરે?
એ મારે મારા પગમાં હાર લાગે.
તું બારી આવું પહેરી રખડી?
યસ, ઠંડી લાગે છે એટલે પછી કાઢ્યું એમ પહેરો.
હા શું તારે ઘરમાં ટૂંકો પહેરે, ઘરમાં પહેરવાનું છે ને લાગે મસ્ત પિંક પિંક.
ઘરમાં જ પહેરવાનું કાઢ્યું છે, બહાર પહેરવાનું.
તારે પેલું લઈ જાવ નાઈટ ડ્રેસ આખો ફૂલ પાપા પગલી ને નાની નાની ડગલી.
આ સ્ટેટ મેસેજ નથી જો ને. હું હેરાન કરે,
ઇમ્પોર્ટન્ટ, તમે જલ્દી સે જોબ ગોતી લો એમ કહે છે.
બહુ હેરાન કરે છે મારે.
ચાલ ને બહાર જવું છે ઘરે જવું?
ચલો બંધ કરી દે. જાને લીધો છે મેં અને મયુર શોખ થઈ ગયા છે ફોન. કાંઈ જવાબ નથી દેતા મને ક્યારના. કારની કોમ કર મયુર, જવાબ તો આપો.
જો પણ યુટ્યુબ વાળા જવા આવતો જો
હા
જોઈ લે એટલે આપું છું નથી આપતો? જો આપું છું. યુટ્યુબ વાળા ક્વેશ્ચન કરીને જવાબ આપું છું. તું એકલે એકલે કોણ ખાવા મળે? શરમ નથી આવતી તને? સર કેમેરામાં થોડું ડાઉન બતા, મારા ફોનમાં આવે ને તો ક્લિયર ક્વોલિટી એક નંબર આવે. હું થોડું કામ કરું છું એટલે
લાવો,
હવે ભૂલ જાય થોડા બીજું હું પીવાનું મારે ભૂલ જાય તાને મારે પીવી તને મારે યુટ્યુબ ક્રિએટર तो अपने स्थान के
તમારે પીવી? તમારે? હું તો જિંદગીમાં ન પીવું એવું સોડા. મને ફૂલ સોડા, પછી સાદી સોડા, લીંબુ સોડા બિલકુલ જરાક એટલે જરા કઈ ન ભાવે.
પ્લેટફોર્મ પર
બારે આવે ના ફોનમાં લગી રહ્યો છે, જવાબ નથી આપતો ફોનમાં છે ને ક્યાંયથી. અમે બહાર આવ્યા બેસવાની ફોનમાં જોવે. ખરો ફોન કરો. મને આ ફોન બહુ એટલે બહુ એટલે બહુ ભાવે. મને હું કે ને પોતે સોડા પીવા કે હમણાં મને કે એકલા એકલા કે જઈએ, એકલા એકલા સોડા પી. એ એ એ આઈ કરાવતા હતા ને જરાક સારું અહીંયા કરાવતા હતા. જોતા કેવું થયું મયુર? હજુ સોડા લેવા નથી. હાલો બેસા. चल तू इधर आ जाना अब. मेरे कौन है कैसे हो झगड़ा होता है. અહીંયા આવતા રહો.
હા,
કેવી લાગી
ખારી ખારી
હે?
ખારી.
તમને કેમ આ ભાવે હે મયુર?
આ કઈ બહુ સારી નથી બનાવતો, ઠીક ઠીક બનાવે, ખારી બનાવે. આપણે બે દિવસ ખબર પીધી મોટું દાંત કરજો.
પણ ના, આ એનું ને એનું પી ને એનું ને એનું ખોલી નાખે.
આ તો ખારી બનાવે એની માના લઈ દો પાછી.
ઓય, એમ કો આ કેમ ભાવે તમને?
તો પીધી તો બે પાન પડી દેવી ખારી છે.
છે પાછા આવે અને દાંત આવે છે. હવે વિચારે હો.
બહાર સોડા બોડા પી લીધી. ટપ્પો એ કેન્ડી શું કહેવાય કોણ ખાલી ટપ્પો તો અત્યારે હળદર ગરમ કરીને પગમાં પાય અત્યારે વગાડીને આવ્યા. દરરોજ બે દિન બે દી વાગે ને.
હા,
હા, બહુ ગરમ લાગે ટપ્પુ. ખુરશી ટાટી ભાંગી આંગળી તો ભાંગી એવું લાગે. ગરમ કેટલી છે પણ બહુ ગરમ છે ટપ્પુ. એમ નોંધો નહીં, આમ ઘાંચ તો થા ટપ્પુ.
તમે ભાઈ એમ કહો મારી આંગળી દુખે છે કોસું તો એ
હા લે, દુખે તો છે તો ઘાંચ તો જ થાય, એમ નહીં થાય.
આ જમીને હોજી ગઈ.
હોજી જાય પણ દુખે છે કેવી મને હોજવાની, તું ક્યાં કરીશ?
આને.
હા જોઈએ આ પપ્પા મારે બોલાય જા કંઈક સારું છે વીડિયો. કઈ મિત્રો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બની લેજો. તો જો પગમાં ટપ્પો એ પાછું સાફ કરીને હરખું કરી નાખ્યું છે.
હવારમાં બનાવવા.
ટપ્પો હોઈ ગઈ છે, ઊંઘ આવે છે બહુ.
હવારમાં.
તો કાંઈ નહીં મિત્રો, હવે આપણે પણ હોઈ જઈએ, બ્લોગનો એન્ડ કરી દઈએ પાકું. કંઈ ગયા તો નથી, પણ ઓફિસ અને ઘરે ને ઘરે ઓફિસ, એટલે બ્લોગ લીધો. ટપ્પો એ થોડો ઘણો લીધો, મેં થોડો ઘણો લીધો. બધા બહુ બ્લોગ બનાવીને કહેતા હતા એટલે કાંઈ બ્લોગ તો બનાવવો છે બહુ, પણ કાંઈ જાતા નથી એટલે બનાવતા નથી. વાગી ગયા છે અત્યારમાં કેટલા વાગ્યા? પોણા અગિયાર થઈ ગયા છે, દસ ને પિસ્તાલીસ. આપણે જવાનું છે સવારમાં ઓફિસે. તો bye bye, tata, love you so much બધાને. કંટી અને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ દાંત કાઢે. મેં તમને બધાને લવ you કીધા દીધા, દાંત કાઢે. વિડીયો ગમ્યો હોય, અમારો યુટ્યુબનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો જોવો હોય તો બે લાઈક દબાવવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં વ્લોગમાં. Bye bye bye.